ખાખી પ્રત્યે માનવતાનો અનોખો અભિગમ કરજણ પોલીસ સ્ટેશનમાં હોમગાર્ડ જિયા જવાનોને સ્વેટર વિતરણ કરાયું કરજણ તાલુકાના કંડારી ગામના વતની એવા જગદીશભાઈ પટેલ દ્વારા કરજણ તેમજ તાલુકામાં પ્રજાની રક્ષા માટે રાત દિવસ ફરજ બજાવતા એવા હોમગાર્ડ જીઆરડી જવાનો અને તેઓના પરિવારની ચિંતા કરી શિયાળાની ઠંડીમાં રક્ષણના ઉમદા હેતુ સાથે સ્વેટર આપવામાં આવ્યા હતા જેનો વિતરણ કાર્યક્રમ કરજણ પોલીસ સ્ટેશન ખાતે કરજન ધારાસભ્ય અક્ષય પટેલની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો કાર્યક્રમમાં દાતા અને ધારાસભ્યના હસ્તે હોમગાર્ડ જીઆરડી જવાનો અને પરિવારના બાળકોને સ્વેટર અર્પણ કરવામાં આવ્યા હતા આમ દાતાઓનો ખાખી પ્રત્યેનો માનવતાનો અનોખો અભિગમ જોવા મળ્યો આજ रोज करजण पोलिस स्टेशन विस्तार में नौकरी करता होमगार्ड तथा जीआरडी कुल सौ તથા તેઓના પરિવારને કુલ મળીને બસો શિયાળાના અનુસંધાને સ્વેદોનું વિતરણ કરવામાં આવ્યું છે એ બદલ આના જે દાતા છે જગદીશભાઈ એમનો કરજણ તથા વડોદરા ગ્રામ્ય પોલીસ તરફથી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સતત લોકોના માટે ઉજાગરા કરતાં પોલીસ માટે પણ આવા દાતાશ્રીઓ વિચારે છે એ બદલ તેઓનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપું છું તેમ